લે બે માં.
હા, બોલો.
એ પાણી લાય.
એ આવો.
કેટલા રહ્યો લે?
હા, આવ્યો.
અરે અરે આય.
લ્યો.
એ બધું કોમ પતી ગયું?
હા, બધું પતી ગયું. આ ભેંસો દોવાની હોત ના, બીજું કોઈ કારણ નહીં.
હા, મને બેઠા બેઠા કંટાળો આવે.
શું કરશો?
શું કરું કે?
પેલા એક મહિને 20 દાડા થાય તો પૈસા લઈ જાય તમારા પાટોભાઈને.
ચિયા? લ્યા ઓલે.
હમ.
કેટલા થયા?
એક મહિને 20 દાડા થાય.
એક મહિનો 20 દાડા?
હોવે.
તો એક કામ કરો.
હમ.
પેલી મોય લોકરમાં ચેન પડી લેતા આવો.
અને પેલા બોલાવો આપણે.
ચોટિયાન હું બોલાવું.
હા, બોલાવો, ફોન કરો.
હો, હું ફોન કરું. તું ચેન લેતા. યા, દેખાતું એ નહીં, ચશ્મા તો મેલ્યા. હા, જડ્યો. અલ્યા, વધારે ફોન લાગતો છે નહીં.
લ્યો, આ ચાવી, આ ચેન.
લાયો?
ઓ, લ્યો. કરો ફોન.
એટલે નંબર જડતો નહીં નો.
ગાડો ચશ્મા તો મેલ્યા તા.
હા, જડ્યો. ચશ્મા શીખે ચો મેલ્યા તું? કાલ તું લઈ ફરતો તો.
હવે તાર ઓછું પડ્યા તાર.
તારા આલ્યા મેલવા આલ્યા તારી કણ. હલો, લે જુઠ્ઠો ભાઈ બોલું. લે, એક આવ્યો છે દાગીનો, તે આવે મારાથી હેડાતું નહીં. બે અઢી અઢી ત્રણ લાખનો થાય. ઓહો, હાલ આવી ગયો હો. હા, આ પૈસા પૈસા હાથ આવજે પાછું, હું વાયદો નહીં રાખું. હા, હારું. તું ચશ્મા હોજી લાય ચોકથી.
આ ચોપ પડ્યા ચશ્મા, મને ખબર.
તને બધી ખબર હોય મારી.
હા હા, આ 2-2.5 લાખ રૂપિયા અહીંથી લે અને 3, 3.5 લાખ રૂપિયા લઈ જવાના, એટલે લાખ રૂપિયા નફો આપણો. આવી રીતના કરીને જ આ ગોમમાં કમાઈ ગયો હું.
આવો આવો ચોટાભાઈ આવો.
હા બોલો.
હા, આ બેઠી.
આવો, મજામાં?
હા જુઠ્ઠાભાઈ, મજા મજામાં.
બેહો.
ફોન ભરતા હો.
ઓ પાણી પો.
હા હા,
હાલ આ કોઈ સાધન લઈને આવ્યો?
બોલો. ના ના ભાઈ, કોઈ હતું જ નહીં. આજે આવ્યો હેડતો હેડતો તો ખરા બપોરનું કોઈ સાધન નથી.
હેડતા આવ્યો. તો જે ગાડી હતી તમારે તો
ગાડું આ મૂક્યું ગેરેજમાં, બગડ્યું હતું.
એવું છે એમ?
ઓવા.
હા, બીજો ઘેર બધો રેડી હોમ?
હો, બધા રેડી,
લ્યો.
છોકરો બોકરો બધો મજા?
બધા મજામાં. હવે પેલો દાગીનો બતાવો, હેડો લેતા આવે ભાઈ, મારા બીજે કોમ થતે.
હા હા, બતાવું. હા રહ્યો, લઈને જ બેઠો, તમે ફોન કર્યો એટલે.
ઓવા,
જુઓ વજનમાં કેટલો છે,
ચેક કરી લઈએ હાલ જ.
એમાં હું ચેક કરવાનો હોય અસલ છે ને, એમાં વળી ચેક કરવાના?
તો હમણાં હાલ ખબર પડશે કે તો ચેક કરીને જોઈએ તો.
એ તમે ચેક કરવાનું બેક કરવાના બધું શાનું હોય?
દાગીનો જોવું પડે.
આપણે લેવા જઈએ એટલે ચેક નહીં કરતા.
બિલ નહીં હાલતા આપણે પાકું.
બિલ આલે છે.
ભાઈ,
હમ
આ દાગીનો એ જુઠ્ઠો ને તમારા નામે જુઠ્ઠો,
અરે હું વાત કરી યાર, જૂઠો ના હોય.
2 લાખ રૂપિયા લે યાર શેઠે.
તું વગે જો, વગે જો, વગે જો, ચોટિયા વગે જો,
પણ આ દાગીનો આ કમ્પ્લેટ
તું વગે જો.
વગર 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 જોઈને બેઠો આ ને આવો પેલા મશીનમાં ખોટું ના બતાવે.
હા,
સાચું સાચું, જો સાચું થાય મેને પારખવા રે હીરા પારખવા.
આ તો કોઈ આમાં રાત દાડાનો ધંધો, એક દાડાનું કામ નહીં આવી રહ્યું.
તને હું લાગે?
સાચું લાગે છે, આ ખોટું બોલી છે. એક કામ કરો, ફોન કરો,
હા,
ફોન કરો છો ને કોને બોલાવો કે
બોલાવીએ તો હું તો વળી કીધું પૈસા આવતા હતા તે આપણે કેટલાનો થયો તો?
પાટાભાઈ
ખોટું છે રહ્યું.
પણ આમ હાચો હોય કેટલાનો થાય?
સાચો હોય તો આવે 3 લાખ રૂપિયા જેવું.
લે તો મારે તો યાર અત્યારે લાખ રૂપિયા વધી આવતા હતા અને આ તો મારા ઓળખે મને છેતરી ગયા.
ફોન કરો.
હું તો પૈસા લઈને આવ્યો તો જો 2.5 લાખ રૂપિયા. અને આવી રીતના મને બોલાવા બનાવવા ના તો હું લઉં પણ ખોટું હોય હું લઈને કરું હું આવી રીતના મને બનાવવાના ધંધા કરો.
તો લ્યો કે લેતા તો મને હાલતા જ હોય રે. તો તમે કોકને હાલ દેજો કે
આ બોલાયા બોલાયા બીજી વાર આવી રીતના બોલાવતા ના મને.
તમે ના બોલાવું, હું રાત દાડો તમારા અંગાથી લેવડ દેવડ કરું.
તા હું પણ રાત દાડો પણ આ છ ખોટું હું લઈને કરું, હું લઈને હું કરું?
મને એક જણો મને છેતરી ગયો છે.
તો કરો ફોન
કરું જ છું. સારું,
જે આલી ગયો એને.
હું કરું એને ફોન જ કરું છું. હવે શું કરશો?
શું કરશો તો? હા, તો આ
આ તો 2 લાખે ગયા, વ્યાજે ગયું,
જબર થયું છે.
ઓન કોક કરવું પડે.
કોક તો કરો હવે.
પેલા બાટાનું તો હું જોયું છે.
હમ બાટા ફોન કરો.
ઓવા બાટાના ફોન તો કરવો જ પડશે.
હમ
આ ફોન કરું છું, પેલાનો છે, બાટિયાનો નંબર છે.
હા, તે કરો. નહીં પડે ફોન. આપણે એના ઘેર જ જવું પડશે. હેડો.
હા,
હા, એના ઘેર જ જવું પડશે.
ઘેર જાઓ.
હા, ગાડી કરો.
ગાડી નહીં કરી.
હમ
આ એનું તો વય જ છે ચોક.
હા હા, લેતા હેડો.
તો જેડો લાય મારો તો જો.
હા, આવ્યો. જો
કાલ થઈને પછી દવા લઈ આવી પડશે.
કાલ જઈએ.
ટેકો રાખજે પાછો મને.
હા, ટેકો સજ કે
ઓ નકર મને તો હેડાય છે. પૈસા લઈ ગયા, જૂઠો દાગીનો આલ્યો. અજ્યા કાલ
વ્યાજ વ્યાજ ને બધું થયું ને
કાલ નવરો હોય ને તો બધું થોડું થોડું વળીને જ છે.
તો હોય ને. ચલો.
હો,
ઓ
મારાથી એવું થતું નહીં ને કે ત્યાં ખબર થતી હું કોમ કેટલું કરતો. ભેળા થાય કે
તમને કઈ ફોન કરીને ઉપાડતા નહીં.
પણ આમ ઘેર તો હશી કે?
ઘેર હશી તો જાય તારી, તો જાય ઘેર હશી ને.
હા, એવું છે.
હા, એ તમારે કોણ શું હેડી કરશે?
અરે એ તો તને ખબર નહીં ભાઈ, એને તો ઘણા ઘંટીઓના આટા ખાધા છે. એને તો તને હજુ તું જાણતો નહીં ને તો હું જાણું છું સારી રીતે.
હમ હમ તો કે હેડી તો નહીં કે?
એ તો ક્યાં છે હમણાં પટ્ટી મારે એવો છે.
એ દાળ મને ખબર હતી, એ દાળ મને ખબર હતી કે આ ક્ષેત્રમાં જ આવ્યા લાગે.
આપણે ગાડી આ પૈસા આવ્યો તો લાવી દો,
પૈસા આલે ને ખરું ના તમે પછી રખડવા આવ્યું.
પણ રોજ બધા પણ રોજ હાલતો એટલે એને રોજ હાલતો હું પણ આલીએ તો
હમ હમ
એ હાલને કહું છું એને.
શી ખબર?
અને એમાં પાછા પૈસા બરોબર એમ કે જુઓ ને મને તમે હાલી જાવ તો ચાલો, પણ આ તો વસ્તુ આલી ગયા એ ચુઠ્ઠી આલી.
વીઘો જમીન લેવાની હતી દાગના, વીઘો જમીન લઈ લેવાની હતી. જમીન લીધે સારું હતું.
વાત સાચી તારી કેવી હો.
હા, તો જમીન તો બદલો જ ના.
જમીન ના બદલ પેલા લખણ લઈ લો,
હમ
10-20 રૂપિયા કાગળિયા ઉપર એલો
હમ
જોજે હો.
આનો હાથમાં હશે ભાઈ.
કોઈ રહેશે એ કોઈ ચોક રહેશે જેવા ઊંઝ્યા છે.
ઓ બાટાભાઈ, ઓ બાટાભાઈ શેઠ, બાટાભાઈ શેઠ, ઓળખો? બોલો શેઠ તમે.
હા, આવો આવો શેઠ, આવો આવો. હું તો ઊંઘમાં ઊંઘમાં તો ભૂલી જ ગયો તો. આવો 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 શેઠ.
લો.
બે હવે રાગ રાગ બેજો હો, તમારે તો ઉંમર થઈ એટલે હવે રાગ રાગે. ચમ બાબુ પડ્યું?
તમને ખબર હશે કે
ચમ
તમ તે તમે શું કરીને ગયા છો મારા અંગાથી?
તો કોઈ નહીં કર્યું.
તમ આ શું આલ્યું મને?
ઓનોજી કોઈ ઉકેલ જ નહીં થયો.
એક મને 20 દાડા થયા શેઠ.
અને આ હા એક મહિનો 20 દાડા તો હોય ત્યાં મારા 5 દાડા તો નહીં. આ આલ્યું છે હું તમે મને
હોનાની ચેન.
હોનું છે
વાહ,
કને બતાવ્યું તું?
હા,
કને બતાવ્યું તમે?
મને ખબર કને બતાવી તું એના ઘરા પહેરેલી હતી, હોનાની હતી. મને ખબર કને બતાવીએ
મારા ઘરે જે હું કાયમ માટે આ લેવડ દેવડ કરું છું ને એ વેપારી બોલાવીને હું બતાવ્યું છે.
તે
તેને કીધું જૂઠું છે એને વેપારી.
કોને કીધું?
એક મિનિટ ઉભા રહો.
ચમ ઉભા રહીએ એટલે?
મને મેં આલી ત્યારે તમે
એટલે હું તો તું આવ્યો તાણે વચ્ચે રહ્યો એટલે હું આલ્યા.
મારી વાત આપણે મુઈને બોલાવો પેલા આગળ.
લઈને આવી ના કરવાનું કોકના ગાડી
મારો પણ આપણે શેઠ સંબંધ નહીં બગાડવાનો.
તો પછી તાણે.
હા, હું લટ્ટાને જ બોલાવું ને.
બોલો બાળાભાઈ.
આ કેટલા દાડા થયા પેલી વસ્તુ આલે પૈસા લીધે?
લ્યા, વાત તો હાચી, પણ બે હેડો, હું કરી આવું, હેડો.
હા, હું બે દાડા કરી આલ, તું આય
ચોકડ આવું.
માર વાડા આય, માર વાડા.
લ્યા લ્યા, તમે એકલા છો?
ઓવા એકલો છું, જલ્દી આય.
હા, આવ્યો આવ્યો આવ્યો. એ હા.
વાયદો આ તો મારી કોમ ના થાય ફરતી, જલ્દી વાયદો ચૂકીએ તો.
હા, આવ્યો આવ્યો આવ્યો.
અત્યારે પાસે પૈસા ના હોય તો કોઈ ના, આપણે જઈને શેઠને ભેગા થઈ આવીએ.
હા, આવ્યો આવ્યો.
યા
આ મજૂર. હા હા, આવો.
શેઠ,
હા
આ તો હવે માહિલો ના કાઢે ને તો આ મને આ રીતના ફસાયો ને એના કોક ક્યાં કોક બીજા ફસાય.
હા,
આ તો આવે ના
પણ તારો ભાઈ છે, તને ખબર હશે તાણે તું અંગાથી આવ્યો તો
ભાઈ નહીં મારો યાર. આ તો સંબંધમાં થોડું હતું એટલે હું આવ્યો હતો.
પણ આઈના લઈને ના બનું.
મેં આ તમારી વાત સાચી, હું લઈને આવું ભરાઈ રહ્યો તો કે મારા શેઠ એક જણા પાસેથી પૈસા લીધા લાખ રૂપિયા, તે વાહન બાર નહીં દેવાનું કે ઘરની ચાવી પર એટલે હું આમ કગરતો હતો, એટલે હું આ તો તમારા પાસે લઈને આવ્યો હતો.
હું તો તારે વિશ્વાસ કર્યો,
હા,
હા, બોલો શેઠ, મજામાં?
તું અરે હા જો કલ
આવો આવો શેઠ.
નહીં નહીં હેટ તું આબરૂ કાઢો કોક ની યાર.
પણ મારે થોડું શેરિંગ ના થયું.
હું સેટિંગ ના થયું
પણ સેટિંગ ના થયું તો હો ના થયું, પણ આવી જુઠ્ઠી કોઈને વસ્તુ હલાય
તાર આ જૂઠી વસ્તુ અલા તાર કોક ને. હા, અરે
બતાવ્યું
આ તમારું વસ્તુ છે.
બટાવે આરી આપણી વસ્તુ.
આ કોની છે?
તકાની સા
ના. હું નવી ગણાઈને લાવ્યો છું.
એ છેટી એવું નહીં કર્યું,
વાત કરો છો.
આપણી નહીં, આપણી સજ્જન
અમે તો હોનાની આલી હતી.
આ તમારો ઓકળો રહ્યો, તમારો આ રહ્યો તમારો ઓકળો, અને
તાર ચિયો. હા,
નામ હંગા તમારું નામ.
એ આ તમારો જુઓ નોમ ઉધી.
આપણી જ છે.
આ તારી જ છે. હું બતાવીને આવ્યો મારા કાયમના વેપારીને લે. આ તારી જ.
જૂઠી અરે
હું તો નતું કીધું કે ચેન તો જૂઠી છે, પણ તમે હાલો હું શેઠનો શેઠ તો જોવા જવાના છું, ચેક કરવાના.
હા,
એટલે તમે હાવખા એટલા બધાને ટોપીઓ પહેરાવા ફરી રહ્યા છો?
ચૂપ્યો નહીં સાહેબ, મારી વાત તો સાંભળો.
હા,
જે તે ભૂલ થઈ ગઈ, આ તો એક વાત કહું, બરાબર?
માફ કરો ભાઈ,
તમે મને એ બધી ભૂલ હો જઈ, મને પૈસા તમે હાલવાન કરો.
મારી વાત સાંભળો. તમે અમે આયા હોત, તમે એવું કીધું જમીન અડોર મેલો કે તો દાગીનો અડોર મેલો, બરાબર?
જમીન તો મારા નમસ જ ના
તો પછી આજના કોઈને લેવા ના આવે.
જમીન એના પણ તો તમે આલો જ ના પૈસા.
હાલત ના, પણ મારા જરૂર હતી.
સાચું બોલું તું કે જે બોલું તું એ
સાચું બોલ્યા તો તમે પૈસા આલો તમે.
ના હાલો.
ના હાલો
હા,
અને હવે કદી આવતા ને મને હારે હાલ દે, મારે વ્યાજે નહીં જોતું, તે પૈસા હાલવાન કરજો મને. ના, હું અહીંથી ઊભો નહીં થઉં.
આ ચેન રહી ને, આ ચેન હોનાની નહીં, જુઠ્ઠી
હા હા
30 રૂપિયાની
છે.
હા,
પણ અમારા પાસે જો દાગીનો તો હોનાનો નતો, એટલા મને
તો આજના કોઈને ક્ષેત્ર ના નીકળાય.
જે થયો ફાલતુ
તમને શરમ આપવી જોવે.
બસ શેઠ આગો જે થયા.
એમ નહીં, આ ફૂમતો લઈને ફરો છો ને તે ઉપર એની શરમ આપવી જોવે તમને.
ભૂલ થઈ જાય.
હું તો કીધું તું
બરોબર કીધું તું.
કે ચેન જૂઠી છે, તો હાલો
હવે તમે હસ્યા વગર તે પૈસા કાઢવાનું કરો.
ઉલ્લુ બન.
હા, હો, ઉલ્લુ બનાય, ઉઠો નકર જુઓ
હા, હું લાવો લાવો પૈસા.
લાજુ.
શેઠ કેટલા પૈસા થયા?
2,35,000 વ્યાજ અંગાથી
હું વ્યાજ કર્યું
2% તમને કીધું તું ને,
લાખે કેટલા થાય?
તમને ખબર છે ને તો.
લાખે 12,000 થાય તો 2,24,000 રૂપિયા થાય.
હા હા, અને ઉપર પોત દાડા ચડ્યા તો ચક્રવૃદ્ધિ ચડી જાય મારું તો.
હા, હેડો લે, ચાલ લઈ જવી.
ના, મારે નહીં જોતી, હાલો તે
લે.
હા
પૈસા લાવો, પૈસા લોન કરો ને, હું અહીંથી ઊભો નહીં થઉં.
એ બાટાભાઈ, પણ તમારા આયેલા પૈસા હમણાં ખબર છે લાયા હતા કે હાલો પટાઈ જઈએ.
હા હા,
હું તને આલે બધા કરે ભાઈ. આ તમાકુ વેચીને આલે ભાઈ.
તું મને કઈ હાલે પેલા કે,
આ આવી રીતના બનાવે, એવી રીતના હું નહીં બનાવું.
જો મારે તારા પાસેથી વ્યાજ નહીં લેવું, બરાબર?
હમ હમ
પણ આનો હિસાબ હું પૂરો કરું હું.
હા બરોબર છે.
હા
આપણે ઓન બનાવે ને
હું તો વ્યાજ લોય
હા, હું શેઠી આ વ્યાજમાં થોડું સમજો બચારા, કોઈ નહીં બચારા લે, આ મજૂરી કરીને ખાય છે, થોડું સમજો કે 35,000માં હું તમારે.
આ શું શેઠ વ્યાજ આલ્યા ગરીબ આમ જુઓ તાણ પતાણ સમજો કે હોભળો કે
ના, એટલું બધું નહીં કપાય. આપણો પોત તો લેવા પડશે ને ઉપર, પોત તો હું લોય.
હેડો હાલ જાઓ તમે 58 બસ
જો મારી વાત સાંભળો, 2,05,000.
બરોબર હેડો.
બસ તમારી શરમ.
જો મારી વાત સાંભળ,
હા
તારે છે ને સિઝન પૂરી થાય એટલે હું તારે ઘેર આવે પાછો હાલ દેજે.
હા હા ફાઇનલ 100% બસ. આપણે આવું નહીં કરીએ.
એ તમારે બેન બધું જોવાનું, જલ્દી પહેલા મને પૈસા લો, મારે નીકળવું છે.
હું કહેતો તો કઈ ન કહેતો તો ઉલમાં ચુલમાં મારતો પેલો શેઠે ગોગળે બેઠો તો આ.
એટલે આ આજના કોઈને બનાવાય ના, આ તો હું છું તાર સુધી સારું છે.
હા શેઠ, ના શેઠ સાચી વાત છે.
તમે છો તે સારું છે, અમારે જેવો કોમ નહીં કર્યો.
હવે તો આવતા એના પગે ના મેલતા એકન લેવા પૈસા
હા હા શેઠ ખોલો
શેઠ, હું લાવું પૈસા.
જલ્દી લેતા આવો.
જલ્દી આવે મેડી ભાઈ.
હવે લેવા જાય તો શેઠા ના થતા રહો.
શેઠ બધું એને મેં કીધું હતું.
પણ તને શરમ ના આવે કે જુઠ્ઠી છે?
પણ તમારે તો ફાટવું હતું.
મને એના કરતા વ્યવસ્થિત એમ કીધું હોત કે સાચું બોલ્યો હોત કે મારા પાસે પૈસા હાલ નહીં થયા અને હું જુઠ્ઠી ચેન આલી, એના કરતા ના આલી હોત ને એમને લઈ ગયો હોત તો હું આલોત
વાત વાત સાચી છે, વાત સાચી. એમને તમે ના હાલો પણ વિશ્વાસ છે તમારી ગામમાં બહુ ત્રાસ છે.
આલોત.
એમને તમે હાલતા જ નહીં કોઈને. આમાં કોઈ લો તાણ પણ ના હોય તો પછી
આ તો એ તો લેવું તો પડે જ ને. આ લીધું તું તે એમાંય તમે તો જુઓ કે કેવું કરીને બેઠા છો.
લાગે હોની હોના લાગી ગયો
અમે તો વતાઈને આવ્યા છીએ હોના જેવી.
એવું હતું.
તાણ પેલો વેપારી અમને બોલતો હતો.
હાય
તાણ
આબરૂના ધજાગરા કરવા આવ્યો, મારું કામ ના થાય.
હાલો હાલો
જો શેઠ.
બસ આ 2,05,000 રૂપિયા બરોબર.
ખબર નહીં, 500 ઓછા નહીં. ઓકે, હાલો.
શેઠ, એક મન તમારી મસ્ત વાત ગમી.
જી
તઈ ઘરતા બનતાને ખાલી આજના ચીજ તમને ખબર પડી જતી છે.
આખી જિંદગી કાઢી
ये बड़ी अच्छी बात कही आप।
તમારો શેઠ
શેઠિયો પૈસા મને જ આલે છે.
આ વફાદાર માણસ છો પણ
એક રૂપિયો ઓછો ના હોય
અને લઈ જો તાકાત જુઓ કદી.
શેઠિયો મને જ આલ્યા.
એવું છે.
હા હા, બધા મારા હાથમાં જ રાખવાના.
તે તું ફાયદા આવ્યો છે,
લ્યો આ ચાવી પર મોય મેલ દેજો.
સમજો?
હા, મેલી.
તું ફાયદા આવ્યો છે.
લો ચેન લેવી તા
ના, મારે નહીં લેવી.
એવી તો ચેનો અને ચાર રાખ્યા હું.
રાશ હા
અને આ કર્યું એવું કરતા ના બીજા તોય હો,
હા શેઠ, હા.
લો
નકર
અમે તો એકણ
શેઠ.
ચોક પોલીસ કોક કોક બૈડા રાતા તોડ કરી દે.
આયા અભરો,
ના ના શેઠ લેડો
અમે એકણ આયા તો પોણી પાડી નહીં તમે. અમે તો પોણી પાડતા હતા.
લાવ લો
હા, તો પોણીનું બોલ્યા તમે અમૃતામાં.
પોણી પર, પોણી પર. પણ તઈ હરાચરીમાં આવ્યા ચોથી પોણી
તો અડાચારી કરીએ,
હલો શેઠ, હાલો.
લો શેઠ પાણી.
અડાચારી કરીએ અમે બોલ્યા નહીં.
શેઠ પાણી પીવો.
ના, એટલે તમે આયા હોય કીધું આવું કરીને આમ કરીને પછી અમારું
તે મને ફસાય છે ને તાન ઓય ઓય હું કોમ તારે તું
તે ફસાયો.
હું ના પાડતી લે. આ કીધું તું ભાઈ મત હાલ મત હાલ. ઓ હાલો
એ બરો બરો શેઠ, ઉભા રહેજો હો,
લો શેઠ.
હા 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 હા, વ્યવહારમાં બોલો બોલો.
વ્યવહારમાં બોલજો, બરાબર?
હા
પૈસાની જરૂર કર હતી?
આ ભાઈ ને હમ હતી ભાઈ ને
હા, જરૂર કર હતી.
તારથી
તું મારા પાસે શું કહીને આવ્યો તું?
પૈસા તો
હા, મારા ઘર ખાલી કરાવવા છે, બધું બહાર નાખી દે છે આમ તેમ. હું તો કેવો ઊંઝો તો અસલ હોય, ઊંઝો તો નતો ઊંઝો.
આ આઈડિયા કને આલ્યો?
એ તો આઈડિયા હોકા હાલે, એ તો આપણું કામ થઈ ગયું, પતી ગયું.
કોમ ના હવે આવતા ના હો, આવજો
આ લડો શેઠ. હા આવજો તાન. લો શેઠ આવજો તાન.
હા શેઠ,
લડો તાન.
રમા.
હા, લો.
કરો.
જતા રહે એવું છે કે શેઠ આ ખોટું વ્યાજ ખાઈ ગયેલું મને લાગે પતી જાય લાગે.
હવે
એવું બે હવાજી પર
આબરૂના ધજાગરા કરે, મારું કોમ નહીં થાય આવું.
થાય થાય કોમ હાલતા એ તો હાલશી લે ભાઈ.
શું કોમ થાય તાણ?
અત્યારે હાલી દીધા 2 લાખ ને પોતા લે.
એ તો મારા મારી ઇજ્જત થાય છે પેલા હાલવા પર વાત કરી હતી તાણ.
હું હાલવાનો બહુ કરું તાન માર તો કોમ થઈ ગયું પેલો.
જો તું મારી વાત સાંભળ, મારા સીઝનમાં 2,05,000 રૂપિયા જો હું જો તને કહું, હાલ તાર બીજું વ્યાજ નહીં લેવું, મેં હાલ્યા છે એટલું મને હાલજે.
હાલ દે હાલ. ના ના તો તમાકુ ભાઈ હમણાં હમણાં તમાકુ ને કેશ
ચોખ્ખી વાત છે ભાઈ. હા હા, નકર હું તાર ટ્રેક્ટર છે ને લઈ જાઉં પાછું, જોઈ તો જ રાખજે.
હા, તો હવે કોમ બે ખાલી ચેક આલી દઉં.
ચેક બેક નહીં જોતા મારા હાલ નહીં જોતા, હું એમ કહું.
તાર સીઝન બધું.
તાર સિઝનમાં 2-3 મહિના ચેરી સિઝન પાકે ને એટલે તું મને આલી જજે.
હા હા, કશો વાંધો નહીં.
નકર તાર ટ્રેક્ટર છે ને લઈ જો પાછો.
હા, ટ્રેક્ટર છે. હા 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 હા, ફાઇન.
હા, પછી
ના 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 ના, 100% કીધું પડી ભાઈ.
હા, આ જેવું રાખે એવું રાખજે.
હાલો તાર.
તો આ ચેને તો તને ખબર હે, ચેને તો કોમ કાઢ્યું તારું, મશ્કરી કર્યો તારે.
એ વાત તો સાચી, એમ તો કોમ
આ તો તાર ઘરામાંથી તે લોબી કરવા થઈ ના હોત તો હું લોબુ કરત, હાલત જ ના.
શેઠિયા શેઠ શેઠિયા શેઠ ઉલ્લુ બની ગયા અને કી વ્યાજમાં પૈસા મેળવે. એક મારું ભય પડી વાત.
આ તો ઓવરમાં વાત
હા, જણા તારો હભળો, એનો પેલો રે પેલો નોકર એ બધું કરી જાય તું જોજો.
કોક દાડો કરી જવાનો છે. અરે અરે, આ બધું એનું હુંપી છે ને, પણ કોક દાડો વાનો દાડો ખોટો હ.
હેરો શેઠ થાય ને આને નોકર થાય. આ લખવું લખી નાખજો. હા હા હા, આ બોલે બોલે શેઠના હાથ ઉપર લઈ લે આર્યો.
હા, અમે એક વાત કહું,
હા,
મારા વખતે વારું તો કંઈક કર્યું છે વારે, તને શું લાગે છે?
લાગે સાદો સિમ્પલ મારો રહ્યો.
પણ તું એ વારું કર્યું છે.
હમ હા, ઓ એટલો મોટો બંગલો બનાવ્યો.
અને એનું ઘેર, એનું ઘર જોયું છે ઘેર? અરે બે મારનું ઘર મારો. તાણ તાણ
આ બધા આઈડિયા એનો જ છે તારે.
આ શેઠ છે ને એ લંગડા ચમ હેડે તને ખબર છે?
ચમ
ઠાઠો પગાઈ પગાઈ.
આ જે તને વ્યાજ છે એમ ઠુવા ખાતા આવો પછી
બધા આપણા જેવા ના હોય યાર ઈમાનદાર.
વાત સાચી.
લે તારે શું કરવાનું છે?
એટલે તમે જોતા લડો, આવું કામ કાઢી સારું છે તો પૈસા મળી જાય.
હા જા, હા હા હા, પોણી પાતો જા તાર ભાઈ, મોટા ભાઈને.
મોટા ભાઈ જબર ઠાટ બાજુ
એ તો દોયરો કર્યો એટલે વળી કે ને, નકર પેલો આવ્યો હોત તો તારા ઘેર તો
લડો. એ વાત સાચી. તો મારો બધું લુગડો મુગડો બધું
આ આખા ગામમાં આબરૂ જોતે જુદી વાત કરી તે.
વાત સાચી.
આવા હું જોઈ મત કદી નહીં હાલા રે, કદી પૈસા નહીં હાલા.
હાલ તો જોતા જ નહીં આવી. હાલ આપણે જોતા જ નહીં, સીઝન આવી જાય, ટેન્શન ના લો આપણે. એને વ્યાજ લેવું ચાલશે, વ્યાજ લેવું ચાલશે.
પણ આવું કરીએ તો હાલે લ્યા.
ઓહો, તમને હાલે વ્યાજ લેવું થવું હાલે. લો, તમે પેલા અન્ય નેનકા અંબાજી લો
એટલે મને તો તોયરી ના લી લ્યા.
લો
આવ જા.
દો તમારા ભાઈ.
હા હો, એ હા, હું નહીં આવતો એ તમે આવું.
એ આ સુઈ જો.
હા હેડ, સુઈ જવા દે.